જે જુનાગઢમાં પર્વતની ગોદમાં એવી રીતે જુનાગઢ શહેર વસેલું છે કે ગમે તેટલો વરસાદ પડે ને તો પણ જુનાગઢમાં પાણી ન ભરાવવું જોઈએ, આ શહેર ડૂબવું ના જોઈએ. પરંતુ થયું શું? સાત હજાર કરોડથી વધારે ભીખાભાઈ જોશીનો પ્રશ્ન હતો, એ પૈસા તો આપ્યા જુનાગઢ મહાનગરપાલિકાને, પણ ભયમુક્ત ભ્રષ્ટાચાર થયો. પાણીના નિકાલ માટે સ્ટ્રોમ ડ્રેનેજ વોટર, વરસાદી પાણીના નિકાલ માટેના કામોમાં ભયમુક્ત ભ્રષ્ટાચાર થયો અને પરિણામે વરસાદમાં જુનાગઢની પૂરની પરિસ્થિતિ એવી કે લોકોએ મહેનત કરી કે ઈએમઆઈના હપ્તાથી ગાડી લીધી હોય, એ ગાડી તરતી તરતી જાતી હોય અને ટીવીમાં જોવા મળે. આ સ્થિતિ જુનાગઢની થઈ. એના માટે જવાબદાર હોય તો ભારતીય જનતા પાર્ટીનું શાસન જવાબદાર છે. ન ગ ર એટલે શું? ન ગ ર એટલે નળ, ગટર અને રસ્તા જેના સારા હોય એને નગર કહેવાય. હવે આ તો મહાનગર છે, તો તો અહીંના નળ, ગટર ને રસ્તા તો મહાન હોવા જોઈએ ને. પાણીમાં કોઈ ડૂબે શું કામ કોઈનું ઘર? અરે કોઈ લારી ગલ્લાવાળાનો આખો મહેનતકશ માણસ, એનો આખો લારી ગલ્લો તણાઈને પાણીમાં જાય શું કામ? આ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના કારણે કે આપનો અધિકાર જેમણે લૂંટ્યો છે, મતદાતાનો અધિકાર છે કે મારો પ્રતિનિધિત્વ હું ચૂંટું, નાણાંના કોથળા ધાક ધમકીથી ઉમેદવારોને હટાવીને તમારા અધિકાર ઉપર જેણે તરાપ મારી છે એને જુનાગઢવાસીઓ એક સબક શીખવાડે, પાઠ ભણાવે, એ જ વિનંતી સાથે અમારા સૌ આગેવાનો, કાર્યકર્તાઓ, મિત્રો, સામે બેઠેલા આપ સૌએ જે સહયોગ આપ્યો, ખૂબ પ્રેમથી અમારી વાત સાંભળી, એ માટે આપનો આભાર માનીને ઉપરવાળાને પ્રાર્થના કરું છું કે અહીં વસતા પરિવારો વચ્ચે ભાઈચારો, એકતા અને પ્રેમ કાયમ ટકી રહે, પરસ્પર આત્મીયતા રહે. મજહબ નહીં સિખાતા આપસ में बैर રખના, હિન્દી હૈ હમ, વતન હૈ હિન્દુસ્તાન.
ખાસ ચૂંટણી ઢંઢેરામાં પણ હું પૂંજાભાઈને કહીશ કે એક વાત યાદ રાખજો, મોટા માથાઓએ કરેલા દબાણ તોડી પાડજો, પણ કોઈએ નાનું ઝૂંપડું કે ઘર બનાવ્યું હોય તે ત્યાં ડિમોલિશન કરતા પહેલા એને વૈકલ્પિક વ્યવસ્થા આપજો, એને રહેવાનું ઠેકાણું આપજો, એને ફરવા માટે પૂરતો સમય આપજો, એને વળતરની રકમ આપજો. ડિમોલિશનના નામે નાનાને છત વિહોણા કરી દેવાના અને મોટા માલેતુજાર નદીઓમાં પણ બંગલાઓ બનાવે તો એને અડવાનું નહીં. આ નીતિ ભાજપની હોઈ શકે, આપણી ના હોઈ શકે. વડોદરા જેવું શહેર ડૂબ્યું કારણ કે વડોદરામાં ભાજપના મોટા માથાઓએ પાણી જવાના, વિશ્વામિત્રીમાં પાણી જવાના રસ્તામાં મોલ બનાવી દીધા, મોટા મોટા મહેલ બનાવી દીધા, બંગલા બનાવી દીધા, ગ્રીન ઝોનને બદલાવીને બિલ્ડિંગો બનાવી દીધા. ત્યાં એ જ હાલત અહીંયા જુનાગઢમાં પણ પાણીનો નિકાલ થતો હોય ત્યાં ભાજપના મળતિયાઓએ પાણીના નિકાલ અટકાવ્યા હતા. એ નિકાલો જરૂર દૂર કરજો, પણ ગરીબની ક્યાંય આહ ન નીકળે, એને તકલીફ ના પડે એ પણ ચિંતા સાથોસાથ લોકોના આશીર્વાદથી આપણી સત્તા મળે તો આપણે કરવાની છે. એ જ શબ્દો સાથે આપ સૌનો આભાર માની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીને વિરમું છું. આપ સૌને વિનંતી છે કે મારા સાથે જય ઘોષ કરજો ત્રણ વખત. જય હિન્દ! ઓર જોર સે જય હિન્દ, જય હિન્દ. ખૂબ ખૂબ આભાર.